નારદજી કહે, આનાથી એક વિશેષ મોટું આશ્ચર્ય થયું. હું ફરતો ફરતો યમુનાજીના કિનારે ગયો. અહીંયા એક સ્ત્રી બેઠી હતી, એ યુવાન હતી અને એના ખોળામાં બે બાળક હતા, એ વૃદ્ધ હતા. મેં ધ્યાન ન આપ્યું અને ત્યાંથી હું નીકળ્યો, પસાર થયો. પેલી સ્ત્રીએ મને બોલાવ્યો અને કહે છે, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામ અપિનાશય. એ સાધો ઉભા રહ્યો, મારી ચિંતાને તમે દૂર કરો. નારદજી આવ્યા એ સ્ત્રી પાસે. એ સ્ત્રીને પૂછે છે, બોલો શું કામ હતું, તમે કોણ છો? અને ત્યારે પેલી સ્ત્રી કહે છે, અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતઃ જ્ઞાન વૈરાગ્યમાપન્નો કાલ યોગેન જર્જરો. મારું નામ ભક્તિ મહારાણી છે. આ બંને બાળકો છે, મારા બાળકો દીકરાઓ છે. એકનું નામ જ્ઞાન છે, બીજાનું નામ વૈરાગ્ય છે. નારદજી કહે, તમે યુવાન અને તમારા બંને બાળકો વૃદ્ધ, આવું કેમ બને? આ તો એક આશ્ચર્યવાળી વાત છે, આવું કેમ બને? આવું હોય જ ન શકે. ભક્તિ મહારાણી કહે છે, કાલ યોગેન જર્જરો, આ કલયુગના પ્રભાવને લીધે, આ કાળને લીધે આવું બન્યું છે. મારા બંને બાળકો છે ને એ વૃદ્ધ બની ગયા છે. અરે વૃદ્ધ તો બન્યા છે પણ બેભાન અવસ્થામાં છે. હવે આને જાગૃત કરવાના છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા. મારું ઉદ્ગમ સ્થાન છે દ્રવિડ દેશ અને કર્ણાટકમાં મારી વૃદ્ધિ થઈ છે. કચિન કચિન મહારાષ્ટ્ર, થોડી થોડી મોટી હું મહારાષ્ટ્રમાં થઈ છું. પણ બન્યું એવું, ગુર્જરે જીર્ણતામ ગતઃ. ગુજરાતમાં આવી તો ભક્તિ મહારાણી કહે છે કે હું વૃદ્ધ બની, હું જીર્ણ બની. આવું કેમ થયું? ભાગવતજી કહે, આ ગુર્જર નામનો એક પ્રાંત છે અને વૃંદાવનની યુપીની બાજુમાં આવેલો છે. એક ગુર્જર પ્રાંતની વાત કરી છે, ગુજરાતની નહીં, કારણ કે વધારેમાં વધારે ભક્તિ હોય ને તો એ આપણા ગુજરાતમાં છે સાહેબ. અને આજ તો આપણો ચોસઠમો ગુજરાતનો દિવસ છે, ગુજરાત સ્થાપનાનો ચોસઠમો દિવસ છે. તો અહીંયા ભક્તિ વૃદ્ધ ન બને, પણ આ વૃંદાવનની બાજુમાં એક પ્રાંત આવેલો છે, ત્યાંની વાત કરી છે. એ ભક્તિ મહારાણી કહે, ફરતી ફરતી ફરી પાછી અહીંયા વૃંદ વૃંદાવનમાં આવીને તો હું યુવાન બની અને મારા બંને બાળકો છે એ વૃદ્ધ બની ગયા. અને બેભાન અવસ્થામાં પડ્યા છે. હવે આને જાગૃત કરવા છે. જો આ બંને બાળકો જાગૃત નહીં થાય ને તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા. આ બંને બાળકો જાગૃત નહીં થાય તો હું વિદેશ વહી જઈશ. એક દાખલો હું ગુજરાત સૌરાષ્ટ્રમાં કથા હોય ને ત્યારે આપતો હોઉં છું કે ભક્તિ છે ને એ આમ જોવો ને તો પચાસ ટકા વિદેશમાં વહી ગઈ છે. આજે આ તમારું નેરોબી છે એ વિદેશ જ છે, અને એ ભક્તિ છે ને મને આ વિદેશમાં તમારા બધાના હૃદયમાં દેખાય છે સાહેબ. એ ભક્તિ મહારાણીએ ત્યારે કહેલું, કદાચ એટલા માટે જ આજે તમે જુઓ તો આ વિદેશોની અંદર જેટલી ભક્તિ થાય છે કંઈક અલૌકિક છે. સોમવારના તો કે શિવજીના મંદિરે બધા ભેગા મળીને ભજન કરતા હોય, ગુરુવારના દિવસે તો અમારો બ્રાહ્મણ સમાજ જલારામ મંદિરમાં બેસીને એ ભજન કરે. બે જણા હોય, પાંચ જણા હોય કે દસ જણા હોય, કોઈ ફરક નહીં, બસ ભગવાનનું નામ લેવું છે ને.